Soch News, एक नई सोच के साथ।
Kalol તાલુકામાં ગૃહ રાજ્ય અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે 194 કરોડના ખર્ચે 19 કામોનું લોકાર્પણ અને 8 કામોનું ભૂમિપૂજન કરાયું. ગાંધીનગર જિલ્લાના Kalol શહેર ખાતે છેલ્લા ઘણા સમયથી વિકાસના કામો ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના ગૃહ રાજ્ય અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે Kalolના ધારાસભ્ય લક્ષ્મણજી પૂજનજી ઠાકોરના તેમજ હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં 194 કરોડના ખર્ચે 19 કામોનું લોકાર્પણ અને 8 કામોની ભૂમિપૂજન કરવામાં આવ્યું. જેમાં ગોલથરા નારદીપુર અને Kalol બોરીસણાથી સાણંદ સુધીનો ચાર માર્ગે રસ્તો તેમજ સહીજ ખાતે ઓવરબ્રિજનું લોકાર્પણ ભૂમિપૂજન કરાવી આ કાર્યક્રમની સાથે સાથે અમિતભાઈ સાહેબ નારદીપુરમાં આવેલ ભવ્ય રામજી મંદિરના દર્શન કર્યા તેમજ આર જે અન્ય ક્ષેત્ર ખાતે ભોજન પણ કર્યું હતું. વખારિયા ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ મતદાતાઓની ઉપસ્થિતિમાં 194 કરોડના ખર્ચે 19 કામોનું લોકાર્પણ અને 8 કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.